કુમારના ઇન્ડિયા એલાયન્સથી અલગ થયા બાદ અને સત્તા પરિવર્તન બાદ બિહારમાં નવા રાજકીય સમીકરણો રચાઈ રહ્યા છે. વાસ્તવમાં congress નેતા rahulgandhi તેમની ભારત જોડો ન્યાય યાત્રાના ભાગરૂપે બિહારમાં છે. અહેવાલ છે કે બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને આરજેડીના નેતા તેજસ્વી યાદવ પણ શુક્રવારે આ યાત્રામાં ભાગ લેશે. ભલે બિહારમાં આરજેડી અને congress વચ્ચે ગઠબંધન છે, આ તેમ હોવા છતાં ભારત ઇન્ડી ગઠબંધનના પરિપ્રેક્ષ્યમાં રાહુલ સાથે તેજસ્વીનું સ્ટેજ શેર કરવાના ઘણા પરિણામો જોવા મળશે. વાસ્તવમાં રાજ્યના મુખ્યમંત્રી નીતિશ કુમારે સંબંધો તોડ્યા પછી બિહારમાં આરજેડી નેતા ગાંધી સાથે સ્ટેજ શેર કરશે તેવો આ પ્રથમ પ્રસંગ હશે. ઇન્ડી બ્લોક સાથે તેઓ જોવા મળશે. મળતી માહિતી મુજબ તેજસ્વી યાદવ કૈમૂર જિલ્લામાં જાહેર સભા દરમિયાન congress સાંસદ rahulgandhi સાથે સ્ટેજ શેર કરશે. rahulgandhi કૈમૂરના દુર્ગાવતી બ્લોકના ધનેછામાં જનસભાને સંબોધન કરશે. આ પછી તેઓ ઉત્તર પ્રદેશ જવા રવાના થશે. મુખ્યમંત્રી નીતિશ કુમાર ભારત ઇન્ડી ગઠબંધનથી અલગ થયા બાદ કોંગ્રેસની ન્યાયયાત્રા બિહાર પહોંચી હતી, જ્યારે તેઓ કેન્દ્રમાં ભાજપનો સામનો કરવા માટે વિપક્ષી પક્ષોના ઇન્ડી જોડાણમાં મોખરે હતા. નીતિશ કુમારે મહાગઠબંધન છોડી દીધું છે અને ભાજપની આગેવાની હેઠળના એનડીએ સાથે ફરી હાથ મિલાવ્યા. જો કે આ પછી તેજસ્વી યાદવે વળતો પ્રહાર કરતા કહ્યું હતું કે હવે બિહારમાં તાનાશાહને રોકવાનું કામ તમારો ભત્રીજો કરશે. તમે જે ઝંડો ઉઠાવ્યો હતો તે હવે તેજસ્વી યાદવ લઈ જશે. આવી સ્થિતિમાં એવું માનવામાં આવી રહ્યું છે કે રાહુલ સાથે સ્ટેજ શેર કરવાથી તેજસ્વી આગામી ચૂંટણીમાં નવા રંગ લાવી શકે છે.
देखिए, ये जो जिन लोगों की मौत हुई है, 11 लोगों की, अब तक कोई ऑफिशियल पुष्टि नहीं की गई है, लेकिन बताया ये जा रहा है कि ये लोग फैक्ट्री के अंदर ही काम करते थे। और देखिए, जब वो पेंट का टैंकर फटा तो ये लोग जो है सिचुएशन को कहीं।